હાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. તો હને ડાયરો, આજે સવાર સવારમાં મસ્ત થોડોક વરસાદ આવ્યો હતો ને, ફૂલમાં પાણી ભર્યું મિત્રો. કેવું મસ્ત ફૂલ દેખાય મિત્રો, પાણી ભર્યું હોય ફૂલમાં, મજા આવે મિત્રો જોવાની. ને તો સવાર સવારમાં ને મિત્રો વહેલા 5:30 વાગ્યે, 5, 5:30 થયા હતા, મસ્ત વરસાદ આવ્યો હતો. બહુ ઝાઝો નતો આવ્યો, ગારો થાય એવો આવ્યો હતો. અને આપણે માંડવીને છે ને 1થી 2 દિવસની પાણી ન પાવું પડે, રાહત થાય ને એવો વરસાદ આવ્યો હતો. બહુ ખાસ એટલો બધો હતો નહીં વરસાદ. આમાં ગુલાબી ફૂલમાં તે જો મસ્ત પાણી ભર્યું. બારમાસીના ફૂલ કેવા હે મિત્રો, મસ્ત દેખાય. બાકી જો સામે ગુલાબ જેવું, ગુલાબ જેવું રહ્યું તે ખિસકોલા બોલે, મસ્ત મજાનું ખીલેલું ખીલેલું. પવન આવે ડાયરો, મસ્ત મજાનો ઠાઠો બોળ આ બાજુથી. ને હા ડાયરો, આજે હે ને આપણે મસ્ત મજાના જોરદાર લોકેશન ઉપર જવાનું છે. એ આપણે બોટાદ જિલ્લામાં હે ને પ્રખ્યાત છે. હે ને ત્યાં એ જગ્યાએ આપણે લોકેશન ઉપર જવાનું છે મસ્ત મજાના. તો આજે હે ને તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહીજો ને વિડીયોને લાઈક કરી દીજો, શેર કરી દીજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો અને હાઈ પોઈન્ટ છે ને આપવાનું ખાસ ભૂલતા નહીં, જેથી આપણો વીડિયો થોડાક હાલે. દેખાય છે શું મછલી માટા મારે
અહીંથી નીકળ્યો ફોટો, અહીંથી જો જાય.
રહ્યો મોટો જબરો
જોઈ ગયો.
દિવસે મછલીમાં કરી જાય મારે. હાલો ડાયરો, શિરામણ થાય છે તૈયાર, કરી લઈ મસ્ત મજાનું શિરામણ. હવે સવાર સવારનો મિત્રો કેવો મસ્ત મજાનો નજારો હોય મિત્રો. પક્ષી બોલતા હોય છે, આમ ટીટોડી બોલે કે કોયલ બોલે છે, ક્યારેક ક્યારેક બોલે છે, કરે છે ને ટવકા. જો આપણે હે ને ગારો થાય ને એવો વરસાદ આવ્યો, બહુ ખાસ વધારે નથી આવ્યો. કોયલ ટવકા કરે મિત્રો, મસ્ત મજાના કોયલ ટવકા કરે. લોકેશન છે મિત્રો જોરદાર. જો મિત્રો ડુંગર વિસ્તાર બધો, દિલ્હી સમ હરિયાળી થઈ.
ચાલો ડાયરો, ફાઇનલી છે ને આપણે પહોંચી ગયા છીએ મસ્ત મજાના લોકેશન ઉપર. ને લોકેશન કહું તો મિત્રો હે ને અત્યારે અમે આવ્યા છીએ આપણે બોટાદનું પ્રખ્યાત છે એટલે ફાડરવાળા મેલડીમાં તરીકે. તો અહીંયા છે ને અમે આવ્યા છીએ તાવો કરવા. ને કિશોરભાઈ તો આગળ વહી ગયા છે ને બા બાપુ ને કલ્પેશ ને બધા છે ને પાછળ આવે છે રિક્ષામાં. હાલો મિત્રો, હે ને પેલા આપણે દર્શન કરતા આવીએ માતાજીના ને તમને કરાવી ફાડરવાળા મેલડીમાંના દર્શન. ડાયરો આપણે દર્શન કરી લીધા ને તમને દર્શન કરાવી દીધા. ને કલ્પેશ ને અહીં આવી ગયા, બાપુને બધા રિક્ષા આવી ગઈ. મિત્રો, આપણે છે ને સાપડી બનાવવાનું ચાલુ કરી દીધું છે. મનોજ કુમાર સાપડી બનાવે છે. વિકાસ પુલો કિશોરભાઈ જો જેગડી નાખે. હાલો ડાયરેક્ટ ફટાફટ છે ને સાપડી બનાવી નાખીએ. ફાઇનલી મિત્રો, આપણે છે ને સાપડી બનાવી નાખી અને સડવા હતા બની ગઈ અને આપણે આવ્યા હતા હાથ ધોવા. આ જે હાથ ધોવાનું છે ને આવું કંઈક છે મસ્ત મજાનું મિત્રો લોકેશન જોરદાર. એને ડાયરો અહીંયા શુક્રવારે, શનિવારે ને શુક્ર, ખાસ તો શુક્રવારે અને રવિવારે છે ને ફૂલ ટ્રાફિક હોય અહીં, બહુ અતિશય માણસ તાવા કરવા આવે મેં માતાજીને, બહુ ટ્રાફિક હોય અહીં શુક્રવારે ને રવિવારે. બાકી જો અહીં કે મિત્રો ગાય ચરે છે ધારુમાં, જો મસ્ત મજાની. અત્યારે વહી ગયા, નહીં દેખાતી બરોબર. ઓલા ધારમાં છે ને, ઓલી ધારમાં છે સામે દેખાય ને આમ ઘેટા ચરે છે. ઘેટા મસ્ત દેખાય.
ઢીંગુ શું કરે? હે?
બીજું કરે, બીજું કરવું.
એ ફોન જો પૂરું. તો શું કરે? હે, પછી તો શું કરે? ચાલો મિત્રો, જો અહીંયા ને તાવો સડે છે આપણે.
ખરા ખરી મારે પણ માતાજીને દિયા એવી હતી, સમજ્યા? અને હવે માણસ જે જેમ ફાવે ને કરતા જાય. માતાજી કરે જે કરે કરવા દે. ભાવ નથી કરી શકતા એ જ વાંધો પડે.
ડાયરો આપણે એને પ્રસાદી લઈ લીધી અને હવે એને ડાયરો જવું છે ઉપરની સાઈડ ડુંગર ઉપર. એવો નજારો છે, જોતા ફટાફટ પછી નીકળીએ ઘર બાજુ. કેવો રસ્તા છે મિત્રો, જોરદાર લોકેશન હે મિત્રો. ફટાફટ થોડોક વીડિયો શૂટ કરી લઈએ મિત્રો, વીડિયો. તો ભાઈ નજારો છે મિત્રો, મસ્ત મજાનું લોકેશન. અમે મેલડી માતાજીનું મંદિર. અને મિત્રો મજા આવે એવું મિત્રો. વરસાદ ચાલુ હોય એટલે કઈ મજા આવે કે ઘટે નહીં, એવી મજા આવે ડાયરેક્ટ મજા આવે. બધી બાજુ ધાર વિસ્તાર છે, ખાયણું છે, ખાયણું પાણી ભરી જાય. મસ્ત લોકેશન. ચાલો ડાયરો હવે છે ને જવા દઈ ઘરે પાછું. આપણે હવે રિક્ષામાં જવું રિક્ષા.
કુમાર ને પકડજો. હા, હમણાં પકડજો, રોજ આવે છે. આપણે પહોંચી ગયા પાછા ઘરે, આપણા ઠેકાણે દર્શન કરી આવ્યા.
ઠેકાણે આવી તારે શાંતિ થાય. હા, ઠેકાણે આવી તારે શાંતિ થાય.
મિત્રો છે ને આજ તો વાતાવરણમાં ને મસ્ત મજાનો સુધારો આવી ગયો છે. કેમ કે ને જો મિત્રો જોરદાર વરસાદ ચાલુ છે. જો આ બાજુ છે કાંઈ બધી છે. સેવ
ચેલો નહીં ખોળવાનો,
શું કરે?
ચેલો ખોળવાનો.
ખીચું ખોલે બાપુ. ધીમ ક્યાં જવાનું તારે? હે ધીમે
ભૈલા લેવા.
વરસાદ આવે એવું થયું છે, કેવો કરે. હાલો ડાયરો બપોરા હેલી બપોરા આવે ખબરો.
હારું વાદળ હોય તો
હા, એમાં વાદળ છે પણ આપણે નહીં આવે, આગું વહી ગયું વરસાદ.
આવશે આવશે, નહીં આવે નહીં કહેવાનું, આવશે આવશે.
આવશે આવશે. હાલો મિત્રો, આવશે આવશે વરસાદ. આપણે કરી લઈ મસ્ત મજાના બપોરા. સાપડી સાપડી પેલા મૂકી.
સવારના પોરમાં નથી મુહૂર્ત કરી.
હા,
લઈ જાવ પણ ગોદડું ને બધું લે.
લેતા જાવ.
હું આ થેલી નો લઈ થેલી
ઓલ થેલીમાં નાખતા જાવ.
તે નાખી દો અહીં.
જો મિત્રો સાપડી છે.
આ તો એમાં જ મૂકીશ, આ નાકા.
હાલો મિત્રો, પ્રસાદી ખાવા આવી જાઓ.
ના ના કાકા, હાલ આવજો ને ખડ લેવા, હું વાટ દઈશ તારે.
વરસાદ નો આવે તો આવે જ, નકર નહીં આવે.
તે પણ હું જઈને નહીં આવે તો વાટ નાખીશ તારે, લઈ જઈશ.
ચાલો લાયરો શાક કલ્પેશ શેનું બન્યું છે?
શાક ફેવરેટ તારે શેનું શાક ફેવરેટ? શાક
રીંગણાનું કે દૂધીનું?
રીંગણાનું, દૂધીનું ફેવરેટ છે.
હાલો સાપડી ને સોળેલું કરીને મજા આવશે ખાવાની.
આમ તો હાંટીકડા
મિત્રો રીંગણાનું શાક બનાવ્યું.
આપણે આનું બનાવ્યું.
હાલો શાક નહીં સોળેલું કરવાનું આપણે. મિત્રો અત્યારમાં કેટલા બધા કબૂતર સરવા આવી ગયા, આવે છે બધા દાણા સાડા ઉડી ગયા.
ખિસકોલી બોલી માં ઉડી.
ખિસકોલી જો આવી.
ખિસકોલી બોલી ને એમાં ઉડી ગયા.
ડાયરો 3:45 થઈ ગયા છે સાંજના ને આપણે બાઇક લઈને આવી ગયા છીએ શાકભાજીમાં. સવારે મસ્ત હતું, બપોરે મસ્ત વાતાવરણ, એ તો આમ વહી ગયું, પછી કાંઈ વરસાદ આવ્યો નથી. ને આપણે એને ડાયરો આવી ગયા છીએ ગુવારમાં શાકભાજી બધે એને ધોરિયા કરવાના, પાળા ચડાવવાના, પાળા ટેકો મારવાનો, ટેકો તુરને ગુવારને છોળીને બધાયને. અમે પતરું ફિટ કરી દીધું આપણા હાથીડામાં, લગાડી દઈએ પછી કરી દઈએ ચાલુ. જો કલ્પેશ કિલો લઈ આવ્યો,
ગાડી લઈને વહી આવ્યો કે બધી લઈને ન આવે હાથી વાળા.
લેતો આવ્યો તો
હાથી વાળા ને બધું લાવો.
હાથી વાળા ન હોય, હાલે આવતો એને લાવવું પડે.
ચાલો ડાયરો, કન્ટિન્યુ વ્લોગમાં છે ને બન્યા રહી ગયા. થઈ ગયા સાંજના 7:30 વાગી ગયા છે અને કોક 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 સાટા પડે છે.
પીપીના પાંદડા લઈને લૂછી તો પીપીના પાંદડા લૂછી
વાદળમાં કઈ કઈ ઠેકાણું છે નહીં, સાટા પડે કોક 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 પડે.
ચિત્તા ટેબલ આ ઓલી
ટેબલ ઉપર
બાકી જો આનું ટાણું થઈ ગયું, બધા છે ને બેઠા જો ફળિયામાં.
ફૂલી એમાં
ગંધામાં બે ક્યાં બે બાપ દીકરો
હા,
ના લુચી.
ઢીંગો તો શું ખાય હે?
ગંધામાં બે.
ઢીંગો ખાટી ખાટી છે એક. ચાલો ડાયરો, હવે ને આ સાથે જ આપણે આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને હાઈપ કરવાનું ભૂલતા નહીં. તો હને મળશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.